ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં બુધવારે સવારે પાંચ પંદર વાગે ડબલ ડેકર બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત થયો હતો અકસ્માતમાં બસમાં સવાર અઢાર મુસાફરોના મોત થયા હતા ઓગણીસ ઘાયલ છે મૃતકોમાં ચૌદ પુરુષો અને બે મહિલાઓ તેમજ બે બાળકોનો સમાવેશ થાય છે હતો કે બસ ડ્રાઈવર સાઈડનો ભાગ સંપૂર્ણપણે કચ્ચરઘાણ વળી ગયો હતો મુસાફરો બહાર પડ્યા હતા ત્યાં તેમનું મૃત્યુ થયું હતું અકસ્માતનો નો વિડીયો પણ સામે આવ્યો છે રોડ પર મૃતદેહો વિખરાયેલા જોવા મળે છે પોલીસે જણાવ્યું કે બસ દૂધના ટેન્કર સાથે ઓવરટેક કરી રહી હતી આ દરમિયાન તે બેકાબૂ થઈ જતા ટેન્કર સાથે અથડાતા પલટી મારી ગઈ હતી અઢાર મૃતકોમાંથી સોળની ઓળખ હજુ થઈ નથી પંદર ઘાયલોની બાંગર મો સીએચસીમાં સારવાર ચાલી રહી છે ચાર ગંભીર રીતે ઘાયલોને લખનઉ ટ્રોમા સેન્ટરમાં રેફર કરવામાં આવ્યા છે તો બસ બિહારના સિવાનથી દિલ્હી જઈ રહી હતી જ્યારે તે ઉન્નાવના બાંગરમાં પહોંચી ત્યારે પાછળથી એક સ્પીડમાં આવતા દૂધના ટેન્કરે તેને ઓવરટેક કરી હતી ઓવરટેક દરમિયાન બસ બેકાબુ થઈ અને ટેન્કર સાથે અથડાઈ હતી અકસ્માત અંગે આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી બાંગરમાઉ ઇન્સ્પેક્ટર રાજકુમાર પોલીસ ફોર્સ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા ઘાયલોને સામુદાયિક આરોગ્ય કેન્દ્ર બાંગરમાઉમાં લઈ જવામાં આવ્યા હતા અહીં ડોક્ટરોએ અઢાર લોકોને મૃત જાહેર કર્યા હતા ડોક્ટરોએ ગંભીર રીતે ઘાયલોને લખનૌના ટ્રોમા સેન્ટરમાં રેફર કર્યા છે બસ દુર્ઘટનામાં ઘાયલ થયેલા શિવમે જણાવ્યું જણાવ્યું હતું કે દુર્ઘટના સમયે બસમાં બધા સૂતા હતા બસની ઝડપ પૂરપાઠ હતી અમે ડ્રાઈવરને અનેક કહ્યું હતું કે બસ ધીમી ચલાવું પરંતુ તે માન્યો નહીં આ દરમિયાન અચાનક ખૂબ જ જોરથી અવાજ આવ્યો હું ચોંકી ઉઠ્યો હતો બસના કાચ તૂટેલા જોયા લોકો બહાર રસ્તા ઉપર પડ્યા હતા અમે પાછળ બેઠા હતા તેથી અમે બચી ગયા બસ રોડ ઉપર પલટી ગઈ હતી અકસ્માત એટલો ભયાનક હતો કે રસ્તા ઉપર માત્ર મૃતદેહો જ દેખાતા હતા